તો આપણે કમળાઈ માતા મંદિર રસ્તામાં હોલ્ડ કર્યો છે અને અત્યારે દેખાતું છે તમને આ કમળાઈ માતાનું મંદિર. જો ઝૂમ કરીને તમને બતાવું. બસ અહીંથી લગભગ લગભગ થાય છે બારથી તેર કિલોમીટર અહીંથી થાય છે. અને અત્યારે ભૂખ લાગી ગઈ બધાને, તો અત્યારે બધા નાસ્તો કરવા બધા બેસી ગયા છે. જો
હું હટ નાસ્તો કરવા જાવ, નકર મારી ભાગમાં કઈ નહીં આવશે.
હા બરોબર, વિડીયો તો આપણે આગળ બનાવશું, નકર એમાં એવું થશે કે હું વ્લોગ બનાવવા રહી ને એ બધા પૂરું કરી નાખશે. એટલે નાસ્તો કરીને હું તમને પછી પાછો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બતાવીશ કેવા રસ્તા છે, કમળાઈ માતાએ આવવું કે નહીં, કેવું લોકેશન છે, એક એક ધોધ છે એ પણ તમને બતાવીશ અને કમળાઈ માતાના હું તમને દર્શન કરાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અહીંનું તમને લોકેશન બતાવી દઉં અત્યારે. હા, કંઈક અહીંનું લોકેશન છે. તો ફાઇનલી આપણે નાસ્તો થઈ ગયો છે અને હવે આપણે નીકળીએ છીએ કદમગીરી જવા માટે. તો જુઓ તૈયારી થઈ ગઈ છે જવાની અને આપણે હાર્દિકભાઈ એનું એનું લાઈવ તારે શરૂ છે. બાકી તમે જોઈ શકો છો આટલું દૂર છે, બાર તેર કિલોમીટર થાય છે. આ ઉપર દેખાતું હોય તો આ મંદિર છે ઉપર છે એ. સો ફાઇનલી મિત્રો આપણે કમળાઈ માતા મંદિર પહોંચી ગયા છીએ. તો તમને બતાવું, આ છે કમળાઈ માતા મંદિર અને આપણે પહોંચી ગયા છીએ. હજી બે મિત્રો આપણી પાછળ છે અને બે મિત્રો પહોંચી ગયા છે ઓલરેડી. જો હાથ પગ મોઢું ધોવે છે. અને આ જો આપણે રાહુલભાઈ એ પણ પહોંચી, <laughs> એલા ભાઈ પકડી નાખ, એ પણ પહોંચી ગયા છે. અને લલિતભાઈ આપણે હાલતા હાલતા આવે છે, આપણે પહોંચી ગયા છીએ. હવે હું તમને કરાવીશ કમળાઈ માતાના દર્શન. જો અહીંનું પહેલાં સૌથી પહેલાં તો તમે અહીંનું લોકેશન જુઓ, લોકેશન કેવું છે એમ જો, એક નંબર લોકેશન છે. આપણે મંદિર, તમે અહીંયા મંદિર આવો છો તો તમને ગાડી ઠેઠ સુધી પહોંચી જાય છે પહોંચી જાય છે. એટલે એ તમારે એક ફાયદો છે કે તમારે થોડું પણ હાલીને નથી આવવું પડતું એમ. આ આ જો આ અમારી ગાડીઓ પડી છે અને આ જે મંદિર છે, એટલે તમારે ઠેઠ સુધી ગાડીઓ પહોંચી જાય છે. એટલે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી કે તમારે હાલીને આવવું પડે એવું કાંઈ છે નહીં. હા, થોડોક ઢાળ છે તો આપણે લલિતભાઈ હાલીને આવે છે, થોડાક ઢાળ આવે છે, પણ સારો ડ્રાઈવર હોય તો આપણે ઠેઠ સુધી ગાડી પહોંચી જાય છે. હવે તમને કરાવું કમળાઈ માતાના દર્શન. તો હવે તમને દર્શન કરાવું કમળાઈ માતાના.
આપણે ઇન્સ્ટાગ્રામની રીલ્સ આપણે જોઈ હતી, એમાં બગદાણા ઝૂમ કરીને દેખાડે છે. તો જોઈએ આપણે કે કમળાઈ માતાના મંદિરથી આપણે બગદાણા ઝૂમ કરીને બતાવી છે કે નહીં, બરાબર? એમ કહેવાય છે કે બાવન શક્તિપીઠ એમાંનું એક પીઠ છે કમળાઈ માતા મંદિર. અને અત્યારે તમે જે દર્શન કર્યા એ બાવન શક્તિપીઠમાંથી એક છે. અને આ કંઈક લોકેશન છે ફોટા પાડવા માટેનું. હવે અહીંયા આપણે થોડા ઘણા ફોટા પાડીશું. એ પહેલાં તમને એક વખત અહીંથી ફરતે કેમેરો ફેરવીને તમને લોકેશન બતાવી દઉં. જો આ છે કંઈક અહીંનું લોકેશન, જુઓ તમે. અને હવે તમને હું દેખાડીશ કે હોળી માતા હોળી માતા અહીંયા પ્રગટાવે છે. તો સમગ્ર ગુજરાતમાં સૌથી પહેલાં હોળી ક્યાંય પ્રગટતી હોય તો એ અહીંયા છે. અને કહેવાય ને કે પહેલાં અહીંયા હોળી પ્રગટે, પછીના દિવસે આખા ગુજરાતની અંદર હોળી પ્રગટે છે. એટલે સૌથી પહેલાં હોળી અહીંયા પ્રગટાવવામાં આવે છે. અને એમ કહેવાય છે કે અહીંયા જ્યારે હોળી પ્રગટાવે ને ત્યારે આજુબાજુના સો કિલોમીટર સુધી આ હોળી દેખાય છે. તો તમે અત્યારે દર્શન કરી રહ્યા છો કે આ જગ્યા પર હોળી પ્રગટાવવામાં આવે છે. જો, અને આટલા હાઇટ ઉપર હોવાના કારણે અહીંથી દૂર દૂર સુધી બતાય છે. આ છે મંદિર, એની પાછળ જ છે આપણે હોળી માતા. અને તો આપણે દર્શન કરી લીધા છે કમળાઈ માતાના, અને દર્શન કર્યા બાદ અમે ફોટા પણ પાડી લીધા છે ઘણા બધા. અને તરત જ વરસાદ શરૂ થઈ ગયો છે. જુઓ તમે વરસાદ અત્યારે કંઈક વરસાદ છે, આવી રીતના બધા અંદર ગળી ગયા છે અને ક્ષણ પણ ક્ષણ પર વરસાદ શરૂ થઈ ગયો છે. જો કે અત્યારે મંદિર બનવાનું શરૂ છે. અને આવી રીતના કંઈક નીચે બીજું મંદિર છે, જો માતંગ દેવીનું મંદિર છે. અને અહીંયાથી કંઈક આવી રીતના કંઈક ગુફા છે જો આવેલી, એની બાજુમાં ત્યાં આવી રીતના માતંગ ગુફા છે. જો અહીંયા લખેલું પણ છે માતંગ ગુફા. અને આવી રીતના કંઈક ગુફા છે. અને વરસાદ શરૂ છે અને વરસાદની આપણે મોજ માણી રહ્યા છીએ. અને અહીંનું કંઈક આવી રીતના કંઈક લોકેશન છે, જુઓ તમે. બહુ દૂરથી કંઈ દેખાશે નહીં કારણ કે વરસાદ શરૂ રહેશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો વરસાદ રહી ગયો છે અને હવે અહીંથી આપણે નીકળીએ છીએ.
છાંટા જેવા તેવા જેવા તેવા શરૂ છે. અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. જો આવી રીતના કાંઈક મંદિર છે, મંદિરનું કામ છે, કામકાજ શરૂ છે. અને આ છે પાણીનું પરબ. અને જો તમે અહીંયા આવો છો તો તમને એમ થતું હોય કે અહીંયા કાંઈ દુકાન નહીં હોય કે જમવાની વ્યવસ્થા કઈ રીતના કરશું, તો હા, કે જમવાનું અહીંયા કાંઈ એવું કાંઈ ખાસ કાંઈ છે નહીં, ઉપર દુકાન પણ નથી. પણ હા, તમને પ્રસાદી અહીંયા ઉપર આવો અને વિના મૂલ્યે તમને પ્રસાદી અહીંયા મળી રહેશે. એટલે ચોવીસ કલાક પ્રસાદીની વ્યવસ્થા અહીંયા છે, તો તમે પ્રસાદી અચૂક લઈ શકો છો. બાકી તમે જુઓ અહીં અહીંનું લોકેશન જો, આ આ જે તમને દેખાય છે ને આવડો આ રસ્તો, એ રસ્તેથી આપણે આવવાનું હોય છે. જો જો અત્યારે વરસાદનો માહોલ છે અને આવવા માટે બેસ્ટ ટાઈમ છે મોન્સૂનમાં, ચોમાસામાં. ચોમાસામાં આવવા માટે બેસ્ટ જગ્યા છે, કારણ કે ડુંગર વિસ્તાર છે એટલે બધું લીલોતરીને એવું બધું હોય છે, એટલે બેસ્ટમાં બેસ્ટ સમય છે ચોમાસામાં આવો તો તમને વધારે મજા આવશે. બાકી તો ગમે ત્યારે આવી શકો. રસ્તો પણ અત્યારે નવો બની ગયેલો છે, એટલે આવવામાં કાંઈ પણ તમને તકલીફ થશે નહીં. રસ્તો વ્યવસ્થિત છે અને બાઇક છેક સુધી આવી જાય છે. તો જો તમારી પાસે ટાઈમ હોય અને આવી હુકમ હોય તો અચૂક આવજો. જે ભાવનગરથી થાય છે ઓલમોસ્ટ એંસીથી પંચ્યાસી કિલોમીટર જેવું ભાવનગરથી થાય છે, અને આપણે બગદાણાથી થાય છે તેર કિલોમીટર, તેર કિલોમીટર બગદાણાથી થાય છે. તો બગદાણા આવો તો અવશ્ય આ જે કમળાઈ માતાનું મંદિર છે બાવન શક્તિપીઠમાં, તો એક તો અવશ્ય મુલાકાત લ્યો. બતાવું કે આ છે અન્ન ક્ષેત્ર, જ્યાં ચોવીસ કલાક આ જે ઉપર ચડો એની બાજુમાં તે લખેલો છે ભોજનાલય. ત્યાં આપણે તમે પ્રસાદી ચોવીસ કલાક આપણે આવી રીતના કંઈક શરૂ હોય છે. જો સામે જે તમને દેખાય છે એ કાઉન્ટર છે અને નીચે બેસીને જ જમવાનું હોય છે. આ જે પ્રસાદી છે અને છાશ હોય છે આ પ્રસાદી. તો આપણે હવે નીકળીએ છીએ કમળાઈ માતા મંદિરથી. આપણે હવે અત્યારે ઘર બાજુ નીકળીએ છીએ. જો આ છે કમળાઈ માતા મંદિરનું બોર્ડ અને આ છે આપણી ગાડી, અને હવે આપણે નીકળીએ છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ તમને બતાવીશ કે રસ્તા અને એવું બધું કઈ કેવું છે, કઈ રીતના છે. તો અમે જ્યારે ઉપર ચડતા હતા ત્યારે તો થોડુંક ધુમ્મસ ને એવું હતું, એટલે વ્યવસ્થિત રીતે હું તમને કંઈ બતાવી ન શક્યો. પણ જો ઉપરથી વ્યૂ કંઈક આવી રીતના કંઈક આવું આવે છે, જો છે ને એકદમ મસ્ત. આગળ વિડીયોમાં બને બન્યા રહેજો, હજી તમારા ફોટા ને બધું પાડવાનું બાકી છે, એટલે મસ્ત મસ્ત લોકેશન આવે અહીંયા, સારા સારા શોટ લઈશ. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ચાર પાંચ કિલો આપણે ફોટા પાડી લીધા છે અને હવે આપણે થોડાક આગળ જઈશું અને ત્યાં આગળ સારું લોકેશન આવે ત્યાં પાછા ફોટા પાડશું. બાકી ફોટા તો પાડવાના થાય જ છે. જો આ કંઈક લોકેશન હતું અમારું ફોટા પાડવાનું, અમારું એટલે અમારું કોઈ લખી દીધેલું નહીં, પણ આ ફોટા પાડવાનું આવું કંઈક લોકેશન હતું. આ જગ્યા પર અમે ફોટા પાડ્યા છે. જો હવે આપણે નીકળશું અહીંથી અને એ આગળ ઊભા રહીશું આપણે કે આ પૂરેપૂરો ડુંગર આવે, પાછળ કમળાઈ માતાનું મંદિર આવે, એવી રીતના લોકેશન આવે, એવી જગ્યા પર આપણે ઊભા રહીને અને ત્યાં આગળ પાછા આપણે પાછા ફોટા ફોટાશૂટ કરશું અને એ ફોટા અપલોડ કરશું આપણે ઇન્સ્ટાગ્રામમાં. જે મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એમ કે જેઠવા, જો ફોલો ન કર્યો હોય તો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી લેજો. બાકી જો આવી રીતના કંઈક ઢાળ છે.